પાટણ સાયન્સ સેન્ટર ખાતે ફાયર સેફ્ટી સિસ્ટમની મોકડ્રીલ અને સમીક્ષા સાથે રાજકોટ અગ્નિ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર વ્યક્તિઓ માટે શ્રદ્ધાંજલિ સભા યોજાઈ પાટણના રિજિયનલ સાયન્સ સેન્ટર ખાતે આજે છવ્વીસ મે બે હજાર ચોવીસના રોજ આ સલામતીના સાધનોની મોકડ્રીલ સાથે સંપૂર્ણ ફાયર સેફ્ટી સિસ્ટમની સમીક્ષા અને રાજકોટ અગ્નિ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર વ્યક્તિઓ માટે શ્રદ્ધાંજલિ સભા યોજાઈ જેમાં સાયન્સ સેન્ટરના સ્ટાફ મિત્રો સાથે બસો થી વધુ મુલાકાતીઓ ભાગ લીધો સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગની દુર્ઘટના હૃદય કંપાવનારી છે આ ઘટનામાં જીવ ગુમાવનાર વ્યક્તિઓને તેમના પરિવારજનો પ્રત્યે આત્મીય સંવેદના વ્યક્ત કરી સાયન્સ સેન્ટર શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને ઇજાગ્રસ્તો સત્વરે સાજા થાય તેવી ઈશ્વરને પ્રાર્થના કરે છે તેમણે સાયન્સ સેન્ટરમાં પધારેલ મુલાકાતીઓને જાગૃત કરતા જણાવ્યું હતું કે દરેક લોકોએ ગમે ત્યાં ફરવા જાય તો સૌપ્રથમ ઉપલબ્ધ સુરક્ષા વ્યવસ્થાની ઇમરજન્સી એક્ઝિટ ગેટની ખાતરી કરી લેવી જોઈએ ત્યારબાદ તેમણે સાયન્સ સેન્ટરના એડવાન્સ સેન્સર આધારિત આગ સલામતી સુરક્ષા પ્રણાલી વિશે માહિતી આપી ત્યારબાદ સૌભાગ્યોએ બે મિનિટના મૌન પાડી રાજકોટ અગ્નિ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી રિપોર્ટર અલ્પેશ્રી માળી પાટણ